મિત્રો, ઉનાળાની કાળઝાળ ગરમીથી બચવા માટે પ્રોટીનથી ભરપૂર એનર્જી ડ્રિંક આજે બનાવીએ અને આ ડ્રિંકનું નામ છે સત્તુનું શરબત. મિત્રો, એના આયુર્વેદિક ઘણા બધા બેનિફિટ છે, એટલે ઉનાળામાં ડૉક્ટરો પણ આ સત્તુનું શરબત પીવાનું કહે છે, જે મસલને રીજનરેટ કરવામાં મદદરૂપ થાય છે, ઇમ્યુનિટી પાવરમાં વધારો થાય છે. સત્તુનું શરબત પીવાથી તરત ઊર્જા મળી જાય છે. જ્યારે ગરમીમાંથી આપણે આવતા હોઈએ ઘરે, ત્યારે તાત્કાલિક ઉર્જાની જરૂર હોય તો તમે થાકી ગયા હો તો આ શરબત તમારે પીવું જોઈએ. ગરમીથી શરીરને ઠંડુ રાખે છે, લૂ લાગવાથી બચાવે છે. સત્તુનું શરબત પીવાથી હિમોગ્લોબિનમાં વધારો થાય છે અને માંસપેશીયા મજબૂત બને છે. પેટ ફૂલતું હોય, કબજિયાત હોય, એસિડિટી હોય, આ દરેક વસ્તુ માટે સત્તુનું શરબત રામબાણ ઇલાજ છે મિત્રો. તો ચાલો મિત્રો, વધારે વાત નહીં કરતાં બનાવી લઈએ સત્તુનું શરબત. તો એના માટે આપણે ચણા લીધા છે, ફોતરા વગરના શેકેલા ચણા છે, તકમરિયા છે એને પલાળી રાખ્યા છે, ફુદીનો છે, લીલા મરચાં છે. તો આપણે સૌપ્રથમ એક મિક્સર જારમાં પચાસ ગ્રામ જેટલા ફોતરા વગરના ચણાને ગ્રાઇન્ડ કરી લેવાના છે અને આ રીતે એનો પાવડર બની ગયો છે. આને કહેવાય છે સત્તુનો લોટ અથવા સત્તુનો પાવડર. તો આ ખૂબ જ સરસ પાવડર બનીને તૈયાર થઈ ગયો છે. આ શરબત બનાવવું બિલકુલ આસાન છે. હવે બીજી સામગ્રી ઉમેરી લઈએ તો એમાં એક લીલું મરચું એડ કર્યું છે, જેને ટુકડા કરીને એડ કર્યું છે, અને સાથે એક વાટકી ફુદીનાનો પત્તા અને બે વાટકી કોથમીરના પત્તા. તો કોથમીર અને ફુદીનો એડ કરી દીધો અને આ બધી વસ્તુને આપણે ગ્રાઇન્ડ કરીને એક પેસ્ટ બનાવવાની છે. પણ એ પહેલાં હજી જરૂરી વસ્તુ આપણે અંદર એડ કરી દઈએ. તો એના માટે આપણે સરસ મજાનું દહીં એડ કર્યું છે. મિત્રો, આજ તમે જેટલો સત્તુનો પાવડર એડ કરીએ ને એથી ડબલ માપમાં દહીં એડ કરવાનું છે, એ વસ્તુનો ખાસ ખ્યાલ રાખજો. સત્તુનો પાવડર આપણે એક વાટકી છે તો દહીં બે વાટકી એડ કર્યું છે. હવે એડ કરી દઈએ સોલ્ટ. હવે આપણે સેંધા નમકનો ઉપયોગ કરીએ છીએ, તમે નોર્મલ નમકનો ઉપયોગ પણ કરી શકો છો. અને હવે ત્યારબાદ આપણે એડ કરીશું શેકેલા જીરાનો પાવડર, કાળા મરીનો પાવડર, ચાટ મસાલો, થોડો સંચળ પાવડર. અને મિત્રો, આમાં આઈસ ક્યુબ પણ તમે એડ કરી શકો છો, પરંતુ હું ઠંડુ ઠંડુ પાણી એડ કરું છું. તો થોડું પાણી પણ આપણે એડ કરી દીધું છે અને આપણે એકથી દોઢ ગ્લાસ જેટલું સત્તુનું શરબત બનાવવાનું છે. મિક્સરમાં ગ્રાઇન્ડ કરી લીધું છે. હવે મિત્રો, ગ્લાસમાં એક ચમચી પલાળેલા તકમરિયા એડ કરવાના છે. અત્યારે તમે એક ચમચીથી બે ચમચી ગોંદ કતીરા પણ એડ કરી શકો છો. ગોંદ કતીરાનો વીડિયો મેં અગાઉ આપેલો છે, જેનાથી પણ શરીરને ખૂબ ઠંડક રહે છે. ઉનાળામાં કોઈપણ શરબત બનાવીએ ને તો એમાં તમે ગોંદ કતીરાનો ઉપયોગ કરી શકો છો. ગોંદ કતીરાને પાણીમાં ડૂબડવાથી એક જેલી જેવું થઈ જાય છે અને એ કોઈપણ શરબતમાં એડ કરી શકાય છે. જો તમારે આ આ શરબતમાં એડ કરવું હોય તો પણ તમે કરી શકો છો. એનો સ્વાદ કોઈ નથી, પરંતુ એ હેલ્થ માટે ખૂબ જ ફાયદાકારક વસ્તુ છે. તો આ રીતે આપણું સત્તુનું શરબત બનીને તૈયાર થઈ ગયું છે.
તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, તમારા મિત્રોને શેર કરજો, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં મિત્રો. મળતા રહીશું નવા વિડીયો સાથે. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.